સુરત સહિત રાજ્યની છ સરકારી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતરવાના હતા. જો કે આખરે સરકારને બે દિવસનું અલ્ટિમેટમ અને ઉગ્ર આંદોલનની તેમની ચીમકી આપી આજે હડતાલ મોકૂફ રાખવામાં આવી છે. સુરત નવી સિવિલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતરવાનો નિર્ણય મોકૂફ રાખ્યો છે. રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા એકાએક હડતાલ પર ઉતારવાનો નિર્ણય લેતાની સાથે દર્દીઓ માટે પણ મુશ્કેલીનો દિવસ રહે તેવી શક્યતા હતી. રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા આરોગ્ય પ્રધાન તેમજ સંબંધિત અગ્ર સચિવ સહિતનાને લેખિતમાં પોતાની માંગ મૂકી હતી, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા હડતાલ પર ઉતારવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ ફરી એકવાર ડોક્ટરોએ કરેલી બેઠક બાદ નિર્ણય બદલી દેવાયો હતો. જોકે સરકારને બે દિવસનું અલ્ટિમેટમ અને ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. સિનિયર રેસિડેન્ટ ડોક્ટર જિજ્ઞેશે જણાવ્યું હતું કે અમે સૌ ડોક્ટરો દ્વારા આજે હડતાલ ઉપર ઉતારવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ ફરી એક વખત બેઠક કરીને નિર્ણય મોકૂફ રાખવાનું વિચાર્યું છે. સરકારને અમે બે દિવસનું અલ્ટિમેટમ આપી રહ્યા છીએ. બે દિવસમાં અમારા પ્રશ્નોનો જો ઉકેલ નહીં આવે તો અમે સીધા જ ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું. રેસિડેન્ટ ડોક્ટરો પોતાની માંગણી કરે છે, છતાં પણ સરકાર દ્વારા તેને ગંભીરતાથી લેવાતી રહેતી નથી.
મારું નામ ડૉક્ટર જિગ્નેશ ગેણી, હું પલ્મોનરી મેડિસિન ડિપાર્ટમેન્ટની સિનિયર રેસિડેન્ટ તરીકે ફરજ બજાવું છું.
આજે કઈ પ્રકારનો વિરોધ કરી રહ્યા?
અમારી જે માગણીઓ છે, છેલ્લા ત્રણથી ચાર મહિનાની અંદર જે આઠથી દસ વાર અમે લખાણમાં જાણ કરવામાં આવેલી, આ સિવાય અમારે બેથી ત્રણ વાર રૂબરૂ મુલાકાત લેવામાં આવેલી છે. ચીફ મિનિસ્ટર સર જોડે, હેલ્થ મિનિસ્ટર જોડે, અગ્ર સચિવ જોડે અને કમિશનર મેડમ જોડે. અમારી જે માગણીઓ છે કે જે તે બે હજાર ઓગણીસની એમડીએમએસની પાસ આઉટ થયેલી બેચ છે, જે કોવિડના છત્રીસ મહિનામાંથી સત્તર મહિના સૌથી વધુ કામ કરેલું છે, તે રીતે જે રીતે આગળની બે હજાર સત્તર અને અઢારની બેચને બોન્ડની સેવાઓને સિનિયર રેસિડેન્સીના પીરિયડને સળંગ સેવા તરીકે ગણવામાં આવે, એ રીતે અમારી બેચે સૌથી વધુ કામ કરેલું છે, તે લાભ અમારી બેચને બી આપવામાં આવેલા. આ માટે અમારી વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે.
આ તમારી માગણી પૂરી કરવામાં આવે તો આગળ શું કરશો?
આ માટે અમારે સોમવારે ફરીથી અગ્ર સચિવ સર જોડે, કમિશનર મેડમ અને હેલ્થ મિનિસ્ટર જોડે મુકા મુલાકાત થયા. તે દિવસે કોઈ સારો રિસ્પોન્સ આપવામાં ના આવેલો હતો, તેથી અમારે હડતાલની ચીમકી આપવામાં આવેલી હતી. પરંતુ આજે અમારે સવારે અગિયાર વાગે હડતાલ પર જવાનો નિર્ણય હતો, પરંતુ અત્યારે અમે હડતાલને મોકૂફ રાખેલી છે અને સરકારશ્રીના નિર્ણય જલ્દીથી જલ્દી આવે એની રાહ જોઈ રહ્યા છે.
વર્ષ બે હજાર ઓગણીસની બેચના તબીબી વિદ્યાર્થીઓ દ્વારા પણ તેમની છત્રીસ મહિનાની રેસિડેન્સીમાંથી સૌથી વધુ સત્તર મહિના કોવિડની સેવામાં આપી હોવાની તેમને પણ બોન્ડ સેવામાં રાહત મળે તે માંગણી કરી હતી. આ માટે વિવિધ સ્તરે રજૂઆત પણ કરાઈ હતી, પરંતુ કોઈ હકારાત્મક પ્રતિસાદ ન મળતા આખરે રેસિડેન્ટ તબીબોએ હડતાલ પર ઉતારવાનો નિર્ણય લેવ્યો હતો. વર્ષ બે હજાર સત્તરના રેસિડેન્ટ ડોક્ટરોને જે પ્રકારની સુવિધા મળી છે તે જ પ્રકારની બોન્ડમાં રાહત આપવામાં આવી તે પોસ્ટમાં મુકાઈ છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.